શહેર કોટડામાંથી રૂ 5.28 લાખની ચાઇનીઝ દોરી સાથે એકની ધરપકડ. ચાઇનીઝ દોરીના વેચાણ પર પ્રતિબંધ હોવા છતાંય બજારોમાં ધૂમ વેચાઈ રહી હોવાનું સામે આવી રહ્યું છે. ઝોન 3 એલસીબી સ્કોડના પીએસઆઈ એમબી ગામિત અને તેમની ટીમને બાતમી મળી હતી કે શહેર કોટડા મીટર ગેજ રોડ સફલ 10માં આવેલ દુકાનમાં ચાઇનીઝ દોરીનો જથ્થો રાખી વેચવામાં આવી રહ્યો છે, જેના આધારે દરોડા પાડી 68 વર્ષીય બાબુભાઈ જગન્નાથ જયસ્વાલની ધરપકડ કરી લીધી છે. આરોપીને પૂછપરછ કરતા સામે આવ્યું છે કે ચાઇનીઝ દોરી વલસાડના વિક્રમસિંહ રાઠોડ પાસેથી મંગાવી હતી. પહેલી વખત ચાઇનીઝ દોરી મંગાવી હોવાની કેફિયત આરોપીએ પોલીસ સમક્ષ કબૂલી છે. ચાઇનીઝ દોરીના 4320 ટેલરો મળી કુલ 5.28 લાખનો મુદ્દામાલ કબજે કરાયો છે. હાલ આરોપીને શહેર કોટડા પોલીસે સોંપી દેવામાં આવ્યો છે, જ્યારે ફરાર આરોપીની તપાસ પણ સ્થાનિક પોલીસને સોંપવામાં આવી છે. અહેવાલ જયેશ માળી, સબંધ ભારત ન્યૂઝ, અમદાવાદ.